નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સહજાનંદ વિદ્યાલયમાં આપ સર્વ વિદ્યાર્થીઓનું સ્વાગત છે. પાઠ બાર, હાઈસ્કૂલમાં. વિદ્યાર્થી મિત્રો, આ ગાંધીજીનો પાઠ છે. જે કરમચંદ મોહન ગાંધીજી હતા તેમના પર આ પાઠ વર્ણવ્યો છે. વિદ્યાર્થી મિત્રો, તેમનો જન્મ બે દસ અઢારસો સિક્સ નાઇન, અવસાન ત્રીસ એક ઓગણીસો અડતાલીસ. મોહનદાસ કરમચંદ ગાંધીનો જન્મ પોરબંદરમાં થયો હતો. તેઓ રાષ્ટ્રપિતા અને મહાત્મા ગાંધી તરીકે સમસ્ત ભારતીય પ્રજાના હૃદયમાં આદરભર્યું સ્થાન પામ્યા છે. વકીલાતનો વ્યવસાય કરતા હતા. વિદ્યાર્થી મિત્રો, ગાંધીજીની જે એક વર્ણન છે તે તમે તમે સાંભળ્યું હશે. ગાંધીજી પહેલાં વકીલાતનો વ્યવસાય કરતા હતા, ત્યારે તેમણે દક્ષિણ આફ્રિકામાં વસતા હિન્દીઓ ઉપર ગોરા અંગ્રેજોના રંગદ્વેષના જુલમ સામે સ્વમાન અને હક માટે લડત ચલાવી હતી. પછી ભારતમાં આવી તેમણે દેશને સ્વરાજ અપાવવા માટે સફળ આગેવાની લીધી હતી. જીવનભર તેમણે સત્ય અને અહિંસાની ઉપાસના કરી હતી. સત્યના પ્રયોગો અથવા આત્મકથામાં ગાંધીજીએ નિખાલસતાથી સત્યની પ્રતિષ્ઠા કરતી પોતાની જીવનકથા સરળ અને સચોટ ગદ્યમાં નિરૂપી છે. એ વિશ્વભરની ઉત્તમ આત્મકથાઓમાંની એક છે. હિન્દ સ્વરાજ, આરોગ્યની ચાવી, અનાસક્ત શક્તિયોગ, મંગલ પ્રભાત, વ્યાપક ધર્મભાવના વગેરે અનેક પુસ્તકોમાં તેમના વિચારો રજૂ થયા છે. દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહનો ઇતિહાસ પુસ્તકમાં ત્યાં ચાલેલી આઠ વર્ષ લાંબી સત્યાગ્રહની લડતનો ચિતાર આપ્યો છે. Indian Opinion, Young India, Navjivan, Harijan Bandhu વગેરે વિચારપત્રોમાં તેઓ તંત્રી હતા. ગાંધીજીના તમામ લખાણો ગાંધીજીનો અક્ષરદેહ નામે ગ્રંથ શ્રેણી રૂપ રૂપે પ્રગટ થતા. સાદગી, સ્વાભાવિકતા, સરળતા અને ભાષાનું તળપદું બળ તેમના ગદ્યની લાક્ષણિકતા છે. તેમણે રાષ્ટ્રઘડતર અને લોકશિક્ષણના કાર્યમાં ઉમદા ફાળો આપ્યો છે. આ પ્રકરણ ગાંધીજીની આત્મકથા સત્યના પ્રયોગોમાંથી લેવામાં આવ્યું છે. ગાંધીજીના વિદ્યાર્થી જીવનની કેટલાક સ્મરણો આ કથાખંડમાં સરળ અને સટોટ સચોટ ભાષામાં આલેખાયા છે. ગાંધીજીનો બાળવિવાહ તથા અભ્યાસમાં પડતો વિક્ષેપ અને તેમની શરમાળ પ્રકૃતિનું તેમજ સેવાપરાયણ સ્વભાવનું સરસ આલેખન થયું છે. તેમણે કેળવણીના વિચારો પણ સ્પષ્ટ રીતે રજૂ કર્યા છે. વિદ્યાર્થી મિત્રો, ગાંધીજીએ પોતાના જીવનમાં અનેક સંઘર્ષો કર્યા અને દેશને આઝાદી આપવામાં તેમણે મદદ કરી. ગાંધીજી પોતે પોતાનું જીવન સાદું અને સરળ રીતે જીવવા ઈચ્છતા, તેથી એમના પોતાના સાદગીના કારણે કંઈક બીજાનું સારું કરવાની તેમની ઈચ્છા ધરાવતા હતા. ગાંધીજીએ જ્યારે આપણા દેશને આઝાદી આપવાની થઈ એ વખતે એમનું મોટામાં મોટું યોગદાન રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પાઠ જોઈએ. વિવાહ થયા ત્યારે હું હાઈસ્કૂલમાં ભણતો હતો, એ હું આગળ લખી ગયો છું. તે વેળાએ અમે ત્રણ ભાઈ એક જ સ્કૂલમાં ભણતા. જયેશ એટલે મોટો, બધું ઉપલા ધોરણમાં હતા બંધુ. ને જે ભાઈના વિવાહની સાથે મારા થયા હતા તે મારાથી એક વર્ષ આગળ હતા. વિવાહનું પરિણામ એ આવ્યું કે અમારું બે ભાઈનું એક વર્ષ નકામું ગયું. મારા ભાઈને સારું તો એથી વિષય વિષમ પરિણામ આપ્યું. વિવાહ પછી તે નિશાળમાં જ ન રહી શક્યા. આવું અનિષ્ટ પરિણામ તો દેવ જાણે કેટલાય જુવાનોનું આવતું હશે. ગાંધીજી કહે છે કે અમારા જીવનની જે જે કથા છે એ મેં આમાં વર્ણવી છે. અને તે પોતાના ભાઈ, ઘરમાં કેટલા સભ્યો હતા, શી શી તેમને તકલીફ પડી હતી તેનું વર્ણન કર્યું છે. વિદ્યાસને વિદ્યાભ્યાસને વિવાહ બેઉ એક સાથે તો હિન્દુ સંસારમાં જ હોય. કે છે કે આ બંને કામ હિન્દુ સમાજમાં જ હોય. મારો અભ્યાસ ચાલુ રહ્યો. હાઈસ્કૂલમાં હું ઠોઠ નિશાળિયો ન ગણાતો. શિક્ષકોને પ્રીતિ તો હંમેશા સાચવી હતી. દરેક વર્ષ મા બાપને વિદ્યાર્થીના અભ્યાસ તેમજ વર્તન વિશે પ્રમાણપત્ર મોકલવામાં આવતા. તેમાં કોઈ દિવસ મારું વર્તન કે અભ્યાસ ખરાબ હોવાની ટીકા ન થઈ. બીજા ધોરણ પછી ઇનામો પણ લીધા અને પાંચમા તથા છઠ્ઠા ધોરણમાં અનુક્રમે માસિક ચાર રૂપિયા ને દસ રૂપિયાની શિષ્યવૃત્તિ પણ મળતી. ગાંધીજી પોતાનો પોતાની જે પોતાના બાળપણમાં અભ્યાસ કરતા જે તેમને સારું અથવા ખરાબ અનુભવો થયા છે તે વર્ણવ્યા છે. આ મળવામાં મારી હોશિયારી કરતાં દેવ વધારે ભાગ લીધો હતો. એ વૃત્તિઓમાં આ બધા વિદ્યાર્થીઓનું સારું નહીં, પણ જેઓ સોરઠ પ્રાપ્ત પ્રાંતના હોય તેમાં પહેલું પદ ભોગવે તેને સારું હતું. ચાલીસ પચાસ વિદ્યાર્થીઓના વર્ગમાં તે કાળ સોરઠ પ્રાંતના વિદ્યાર્થીઓ કેટલા હોઈ શકે? કે છે કે સારા વિદ્યાર્થીઓ કેટલા હોઈ શકે ચાલીસ વિદ્યાર્થી વિદ્યાર્થીના ક્લાસમાં? મારું પોતાનું સ્મરણ એવું છે કે મને મારી હોશિયારીને વિશે કંઈ માન નહોતું. ઇનામ કે શિષ્યવૃત્તિ મળે તો મને આશ્ચર્ય થતું, પણ મારા વર્તન વિશે મને બહુ ચીવટ હતી. વર્તનમાં ખોડ આવે તો મને રડવું જ આવે. કે છે કે જે મારા મને કંઈક વર્તનમાં આઘું પાછું લાગે તો મને રડવું આવે. ઇનામ અને શિષ્યવૃત્તિ તો તેમને મળે જ.
શિક્ષકને ઠપકો આપવો પડે એવું મારે હાથે કંઈ પણ થાય અથવા શિક્ષકને તેવું ભાસે એ મને અસહ્ય થઈ પડે. કહે છે કે શિક્ષક મને કશું કહે એવું બને જ નહીં. એક વખત માર ખાવો પડ્યો હતો એવું મને સ્મરણ છે. મારનું દુ:ખ નહોતું પણ હું દંડને પાત્ર ગણાયો એ મહાદુ:ખ હતું. હું ખૂબ રડ્યો. આ પ્રસંગ પહેલા કે બીજા ધોરણનો છે. બીજા પ્રસંગ સાતમા ધોરણનો છે. તે વખતે દોરાબજી એદલજી ગીડી હેડમાસ્તર હતા. તે વિદ્યાર્થી પ્રિય હતા, કેમ કે તેઓ નિયમ જળાવતા, પદ્ધતિસર કામ કરાવતા ને લેતા તથા શિક્ષણ ઠીક આપતા. તેમણે ઉપલા ધોરણના વિદ્યાર્થીઓનું સારું કસરત ક્રિકેટ ફરજિયાત કરાયા હતા. મને તેમનો અણગમો હતો. ફરજ પડી તે પહેલાં તો કદી કસરત, ક્રિકેટ કે ફૂટબોલમાં ગયો જ નહોતો. ન જવામાં મારી શરમાળ પ્રકૃતિ પણ એક કારણ હતું. કહે છે કે આ બધામાં મને કોઈ રસ ન હતો અને મારો સ્વભાવ શરમાળ હતો. હવે હું જાઉં છું એ અણગમો મારી ભૂલ હતી. કસરતને શિક્ષણની સાથે સંબંધ ન હોય એવા ખોટા વિચાર તે વેળાએ હું ધરાવતો. પાછળથી સમજ્યો કે વ્યવસાયને લીધે શારીરિક કેળવણીને માનસિકતા જેવું જ સ્થાન વિદ્યાભ્યાસમાં હોવું જ જોઈએ. કહે છે કે પહેલાં મને એવું હતું કે ભણવાની બાબતમાં કસરત એ બધું કરવાની જરૂર છે નહીં. વિદ્યાર્થી મિત્રો, આ ગાંધીજી પોતાનું જીવનનું વર્ણન કરે છે કે તેમને પોતાના જીવનમાં કઈ રીતે સ્કૂલમાં, ઘરમાં કઈ રીતે એમને અનુભવ થયા છે તે એમણે અહીંયા વર્ણવ્યું છે. છતાં કસરતમાં ન જવાથી મને નુકસાન ન થતું એ મારે જણાવવું જોઈએ. તેનું કારણ એ છે કે પુસ્તકોમાં ખુલ્લી હવા ખાવા ફરવા ફરવા જવાની ભલામણ વાંચેલી તે મને ગમેલી ને તેથી હાઈસ્કૂલના ઉપલા ધોરણથી જ ફરવા જવાની ટેવ મને પડી હતી. તે છેવટે લગી રહી. ફરવું એ પણ વ્યાયામ તો છે જ. તેથી મારું શરીર પ્રમાણમાં કસાયેલું બન્યું. કે છે કે ભલે હું કસરત કરવા નહોતો જતો, પણ મને ચાલવા જવાની ટેવ, વ્યાયામ કરવાની ટેવ હતી. અણગમાનું બીજું કારણ પિતાજીની સેવા કરવાની તીવ્ર ઈચ્છા હતી. હું નિશાળ બંધ થાય કે તરત જ ઘેર પહોંચી સેવામાં પડી જતો. જ્યારે કસરત ફરજિયાત થઈ ત્યારે સેવાના સેવામાં વિઘ્ન પડ્યું. કહે છે કે એવું નહીં કે કસરત કરવાથી જ એ થતું, પણ હું જ્યારે નિશાળેથી ઘરે જાઉં ત્યારે હું ઘરમાં પણ જે કામ પડ્યું હોય અથવા પિતાજીનું કામ કરતો, તેમની સેવા કરતો. પિતાજીની સેવા કરવાને ખાતર કસરતની માફી મળવી જોઈએ એવી વિનંતી કરી, પણ ગીમી સાહેબ શાના માફી આપે? એક શનિવારે નિશાળ સવારની હતી. સાંજે ચાર વાગ્યે કસરતમાં જવાનું હતું. મારી પાસે ઘડિયાળ નહોતી. આકાશમાં વાદળાં હતાં તેથી વખતની કંઈ ખબર ન રહી. વાદળથી હું છેતરાયો. કસરતમાં પહોંચ્યો ત્યાં તો બધા જતા રહ્યા હતા. બીજે દિવસે ગીમી સાહેબે હાજરી તપાસી તો ગેરહાજર નીકળ્યો. મને કારણ પૂછ્યું. મેં તો જે હતું તે કારણ બતાવ્યું.
તેમણે સાચું ન માન્યું ને મારો એક આનો કે બે આના, કેટલાક એ બરાબર યાદ નથી, દંડ થયો. હું ખોટો ઠર્યો. મને અતિશય દુઃખ થયું. હું ખોટો નથી એ કેમ સિદ્ધ કરું? કશો ઉપાય ન રહ્યો. મનમાં ને મનમાં સમસમી રહ્યો. રોયો. સમજ્યો કે સાચું બોલનારે સાચું કરનાર ગાફેલ પણ ન રહેવું જોઈએ, એટલે ચૂપ પણ ન રહેવું જોઈએ. આવી ગફલત મારા ભણતરના સમયમાં આ પહેલી અને છેલ્લી હતી. મને ઝાંખું સ્મરણ છે કે છેવટે એ દંડ માફ કરાવી શક્યો હતો. કહે છે કે જે મેં થયું હતું તે મેં વર્ણવી દીધું, પરંતુ માસ્તર સાહેબ માને ખરા? પણ છેવટે હું એમને સત્યથી વાકીફ કરાવ્યો. કસરતમાંથી તો મુક્તિ મેળવી જ નહીં મેળવી જ. નિશાળના સમય પછી પોતે મારી હાજરી પોતાના સેવાર્થ અર્થ ઈચ્છે છે એવો પિતાશ્રીનો કાગળ હેડમાસ્તરને મળવાથી મુક્તિ મળી. વ્યાયામને બદલે ફરવાનું રાખ્યું, તેથી શરીરને વ્યાયામ ન કરવા કરાવ્યાની ભૂલનું સારું કદાચ ને મારે સજા નથી ભોગવવી પડી, પણ બીજી એક ભૂલની સજા હું આજ લગી ભોગવી રહ્યો છું. ભણતરમાં અક્ષર સારા લખવાની જરૂર નથી એવો ખોટો ખ્યાલ મારામાં ક્યાંથી આવ્યો એ હું જાણતો નથી. કે છે વિદ્યાર્થી મિત્રો, કહે છે કે એ ભૂલો તો હું બધી માફ કરાવી ચૂક્યો, પણ જે મારા અભ્યાસમાં, જે મારા ભણતરમાં જે ભૂલ હતી એ હું એને માફ કરાવી શક્યો નહીં. અને એ ભૂલ શું હતી? અક્ષર સારા ન હોવાની. ગાંધીજીને એવું લાગતું હતું કે અક્ષર સારા ન હોવા અને ભણવા સાથે કોઈ જ મતલબ નથી, પણ એવું નહીં, અક્ષર પણ સારા હોવા જોઈએ. હું જાણતો નથી, પણ છેક વિલાયત જતા લગી એ રહ્યો. પછી અને મુખ્યત્વે કરીને દક્ષિણ આફ્રિકામાં જ્યાં વકીલોના અને દક્ષિણ આફ્રિકામાં જન્મેલા ને ભણેલા નવયુવકો યુવકોના મોતીના દાણા જેવા અક્ષરો જોયા ત્યારે હું લજવાયો ને પસ્તાવો. મેં જોયું કે નઠારા અક્ષર એ અધૂરી કેળવણીની નિશાની ગણાવી જોઈએ. મેં મારા અક્ષર પાછળથી સુધારવા પ્રયત્ન કર્યો, પણ પાકે ઘડે કંઈ કાંઠા ચડે? કે છે વિદ્યાર્થી મિત્રો, ગાંધીજી પછી પોતાના અક્ષરો સુધારવા ગયા, પણ હવે કંઈ થાય તેવું ન હતું. જુવાનીમાં જેની મેં અવગણના કરી તે હું આજ લગી નથી કરી શક્યો. દરેક યુવક અને યુવતી મારા દાખલાથી ચેતે ને સમજે કે સારા અક્ષર એ વિદ્યાનું આવશ્યક અંગ છે. સારા અક્ષર શીખવાને સારું ચિત્રકળા આવશ્યક છે.
હું તો એવા અભિપ્રાય ઉપર પહોંચ્યો છું કે બાળકોને ચિત્રકળા પ્રથમ શીખવવી જોઈએ. જેમ પક્ષીઓ, વસ્તુઓ વગેરેને જોઈ બાળક તેને યાદ રાખી સહેજે ઓળખે તેમ જ અક્ષર ઓળખતાં શીખે ને જ્યારે ચિત્રકળા શીખી ચિત્રો વગેરે કાઢતાં શીખે ત્યારે અક્ષર કાઢતાં શીખે તો તે અક્ષર છાપેલ જેવા થાય. કે છે ગાંધીજી કહે છે કે બાળકોને પણ ચિત્રનું જ્ઞાન આપવું જોઈએ. તેમને અક્ષર પહેલાંથી સુધારવા જોઈએ. જો ચિત્ર તે ઓળખી શકે તો પછી પછી તે તે અક્ષર પણ લખી શકે. આ કાળ વિદ્યાભ્યાસના બીજા બે સ્મરણ નોંધવા લાયક છે. વિવાહને લીધે એક વર્ષ ભાગ્યું બચાવી લેવાનો બીજા ધોરણમાં માસ્તરે મારી પાસે વિચાર કરાવ્યો. મહેનતુ વિદ્યાર્થીએ એમ કરવાની રજા ત્યારે મળી. આથી ત્રીજા ધોરણમાં હું છ માસ રહ્યો ને ઉનાળાની રજા પહેલાંની પરીક્ષા પછી મને ચોથા ધોરણમાં મૂક્યો. ગાંધીજી પછી તેમનો સ્મરણો કહે છે. અહીંથી કેટલું શિક્ષણ અંગ્રેજી મારફતે શરૂ થાય મને કશી જ સમજ ન પડે. ભૂમિતિ પણ ચોથા ધોરણમાં શરૂ થાય. હું તેમાં પાછળ હતો તો હતો જ ને વળી મુદ્દલ ન સમજાય. ભૂમિતિ શિક્ષક સમજાવવામાં સારા હતા પણ મને કંઈ ગેડ ન ન બેસે, સમજણ ના પડે. હું ઘણી વેળાએ નિરાશ થતો. કોઈ વેળાએ એમ થાય કે બે ધોરણ એક વર્ષમાં કરવાનું છોડી હું ત્રીજા ધોરણમાં ચાલ્યો જાઉં, પણ એમ કરું તો મારી લાજ જાય ને જેણે મારા ખત ઉપર વિશ્વાસ રાખી મને ચઢાવવાની ભલામણ કરી હતી તે શિક્ષકની લાજ પણ જાય. એ ભયથી નીચે ઉતરવાનો વિચાર તો બંધ જ રાખ્યો. પ્રયત્ન કરતાં કરતાં જ્યારે યુક્લિડના તેરમા પ્રમેય ઉપર આવ્યો ત્યારે એકાએક મને થયું કે ભૂમિતિ તો સહેલામાં સહેલો વિષય છે, જેમાં કેવળ બુદ્ધિનો સીધો જ સરળ પ્રયોગ જ કરવાનો છે, તેમાં મુશ્કેલી શી? ત્યારબાદ હંમેશા ભૂમિતિ મને સહેલો અને રસિક વિષય પડ્યો. કે છે કે પહેલાં તો મને બહુ જ અઘરું લાગ્યું. એમ થયું કે હું ત્રીજા ધોરણમાં પાછો જતો રહું. ભૂમિતિ આવે, પ્રમેય આવે, દાખલા જે તે તેમને અઘરા લાગતા હતા. સંસ્કૃત મને ભૂમિતિ કરતાં વધારે મુશ્કેલી પાડે. ભૂમિતિમાં ગોખવાનું તો કંઈ ન મળે ત્યારે સંસ્કૃતમાં તો મારી દ્રષ્ટિએ બધું ગોખવાનું જ રહ્યું. આ વિષય પર ચોથા ધોરણથી શરૂ થયેલો છઠ્ઠા ધોરણમાં હું હાર્યો. સંસ્કૃત શિક્ષક બહુ સરસ હતા, સખત હતા. વિદ્યાર્થીઓને ઘણું શીખવાડવાનો લોભ રાખતા. સંસ્કૃત વર્ગ ને ફારસી વર્ગ વચ્ચે એક જાતની હરીફાઈ હતી. ફારસી શીખનાર મૌલવી નરમ હતા. વિદ્યાર્થીઓ માહે માહે વાત કરે કે ફારસી તો બહુ સહેલું છે ને ફારસી શિક્ષક બહુ ભલા છે. વિદ્યાર્થી જેટલું કરે તેટલાથી તે નિભાવી લે છે, પણ સહેલું છે એમ સાંભળી લોભાયો ને એક દિવસ ફારસીના વર્ગમાં જઈ જ બેઠો.
સંસ્કૃત શિક્ષકને દુઃખ થયું. તેમણે મને બોલાવ્યો, તું કોનો દીકરો છે? મેં તો સમજ તારા ધર્મની ભાષા તું નહીં શીખે? તને જે મુશ્કેલી હોય તે મને બતાવ. હું તો બધા વિદ્યાર્થીઓને સરસ સંસ્કૃત શીખવવા ઈચ્છું છું. આગળ જતાં તો તેમાં સરસ ઘૂંટડા પીવાનો છે. તારે એમ હારવું ન જોઈએ. તું ફરી મારા વર્ગમાં બેસ. પેલા શિક્ષકે તેને પાછો બોલાવ્યો. ગાંધીજી પહેલાં ફારસીના ક્લાસમાં બેઠા ત્યારે તેમના શિક્ષકને ખબર પડી. વિદ્યાર્થી મિત્રો, પછી તેમણે તેમના શિક્ષક શિક્ષકે ગાંધીજીને પાછા સંસ્કૃતના ક્લાસમાં બોલાવ્યા અને સમજાવ્યા કે તને ખબર ના પડે તે મને પૂછ, હું તને સરળ ભાષામાં સમજાવીશ. હું શરમાયો. શિક્ષકના પ્રેમની અવગણના ન કરી શક્યો. આજે મારો આત્મા કૃષ્ણશંકર માસ્તરનો ઉપકાર માને છે, કેમ કે જેટલું સંસ્કૃત હું તે વેળાએ શીખ્યો તેટલું ન શીખ્યો હોત તો આજે મારાથી સંસ્કૃત શાસ્ત્રોમાં રસ લઈ શક્યો શકાય છે તે ન લઈ શકાત. મને તો એ પશ્ચાતાપ થાય છે કે હું સંસ્કૃત વધારે ન શીખી શક્યો, કેમ કે પાછળથી હું સમજ્યો કે કોઈપણ હિન્દુ બાળક સંસ્કૃત સરસ અભ્યાસ વિના જ રહેવું જોઈએ, વિના ન રહેવું જોઈએ. કહે છે કે હું પાછળથી શીખ્યો કે પોતાનો સંસ્કૃત વિષય શીખવો જોઈએ હિન્દુ સમાજના. હવે તો હું એવું માનું છું કે ભારત વર્ષના ઉચ્ચ શિક્ષણ ક્રમમાં સ્વભાષા ઉપરાંત રાષ્ટ્રભાષા હિન્દી, સંસ્કૃત, ફારસી, અરબી અને અંગ્રેજીને સ્થાન હોવું જોઈએ. આટલી ભાષાની સંખ્યાથી કોઈને ડરી જવાનું કારણ નથી. ભાષા પદ્ધતિસર શીખવામાં આવે અને બધા વિષયો અંગ્રેજીની માફકે શીખવાનો વિચારવાનો બીજો આપણી ઉપર ન હોય બોજો આપણી ઉપર ન હોય તો ઉપલી ભાષાઓ શીખવામાં બોજો નથી. એટલું જ નહીં પણ એમાં અતિ રસ અતિશય રસ રહેલો છે. વળી જે એક ભાષાને શાસ્ત્રીય પદ્ધતિથી શીખવે છે તેને પછી બીજાનું જ્ઞાન સુલભ થઈ પડે. ખરું જોતાં તો હિન્દી ગુજરાતી સંસ્કૃત અને ભાષામાં ગણી શકાય, તેમજ ફારસી કે અરબી એક ગણાય. ફારસી જોકે સંસ્કૃતને લગતી છે ને અરબી હિબ્રુને લગતી છે, છતાં બંને ઇસ્લામ પ્રગટ થતાં પછી ખરડાયેલી છે, તેથી બંને વચ્ચે નિકટ સંબંધ છે. ઉર્દૂને ઉર્દૂને મેં અલગ ભાષા નથી ગણી, કેમ કે તેના વ્યાકરણનો સમાવેશ હિન્દીમાં થાય છે. તેના શબ્દો તથા ફારસી અને અંગ્રેજ અરબી જ છે. ઊંચા પ્રકારનું ઉર્દૂ જાણનારને અરબી અને ફારસી જાણવું પડે એવું છે, જેમ ઊંચા પ્રકારનું ગુજરાતી, હિન્દી, બંગાળી, મરાઠી જાણનારને સંસ્કૃત જાણવું જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, જે આ ગાંધીજીના સત્યના પ્રયોગો અથવા આત્મકથામાંથી લેવામાં આવ્યું છે. ગાંધીજી પોતાના જીવનમાં તેમને કઈ કઈ સમસ્યાઓથી તે પાર થયા છે તે આ પાઠમાં વર્ણવ્યું છે. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય અને અભ્યાસ પછી મૂકીશ.